મધ્યપ્રદેશના કટનીમાં રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ દ્વારા એક કિશોર અને તેની દાદીને બેરહેમીથી માર મારવામાં આવ્યો છે. આ ઘટના સોશિયલ મીડિયા પર આક્રોશ ફેલાવ્યો છે. સરકારે રેલવે પોલીસના અધિકારીઓ દાદી અને તેમના 15 વર્ષના પૌત્રની શંકાસ્પદ ચોરી અંગે પૂછપરછ કરી રહ્યા હતા, જે દરમિયાન પોલીસ અધિકારીઓએ પહેલા દાદીને માર માર્યો અને પછી તેમના પૌત્ર તરફ વળ્યા હતા. ત્યારે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ સીસીટીવી વિડીયોમાં પહેલા એક મહિલા પોલીસ અધિકારી દાદી પૌત્રને બેરહેમીથી માર મારતા જોવા મળે છે. વિડીયોમાં કિશોર જમીન પર પડેલો દેખાઈ રહ્યો છે, જ્યારે જીઆરપીના અધિકારીઓ તેને બેલ્ટ વડે મારી રહ્યા છે. અન્ય એક માણસ કે જે યુનિફોર્મમાં નથી તે કિશોરના વાળ ખેંચતો જોવા મળે છે. વિપક્ષ કોંગ્રેસે આ ઘટનાને લઈ રાજ્યમાં સત્તાધારી ભાજપ પર નિશાન સાધ્યું છે. પૂર્વ મુખ્યમંત્રી કમલે કહ્યું છે કે આ ઘટના દર્શાવે છે કે મધ્યપ્રદેશ દલિતો માટે અસુરક્ષિત છે. પોલીસે જણાવ્યું હતું કે ચોરીના દાગીનાની રિકવરી સાથે સંકળાયેલી આ જૂની ઘટના છે. તેઓએ વધુમાં કહ્યું કે વિડીયોમાં દેખાતા જીઆરપી જવાનોની સજા કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.